કોણ એને દેખાય જ બોલે ના.
જાય છે ત્યારે આ જગ્યા પર ક્ષત્રિયવીર ભાથીજી મહારાજનું મસ્તક આ જગ્યા પર કપાય હતું કહેવામાં આવે છે. તમે જગ્યાના પણ દર્શન કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી. નમસ્કાર, કેમ છો બધા? તો નવા વિડીયોમાં સ્વાગત. તો મિત્રો, કાલે હતી દેવ દિવાળી ને આપણે આવ્યા હતા ફાગવેલ ધામ ને અત્યારે આપણે આવી ગયા છે ખાખરીયા વન. તો આજના વિડીયોમાં દર્શન કરીએ ખાખરીયા વન શ્રી ક્ષત્રિયવીર ભાથીજી મહારાજના. તો સાથે છે આપણા બ્રો બધા આવ્યા છે. તો તો મિત્રો, આ છે ખાખરીયા વન, તમે જોઈ શકો છો. ભાઈ, આ રીતની બજાર જોવા મળે છે. આપણે સામેથી આવ્યા, હવે જઈ રહ્યા છે આપણે અંદર. ને જ્યારે તમે અહીંયા આવશો એટલે તમને નાનું એવું બજાર જોવા મળશે. અહીંથી તમને નારિયેળ પ્રસાદ, અગરબત્તી મળી જશે. તો તમે જોઈ શકો છો, કાલે હતી દેવ દિવાળી એટલે કંઈક આ રીતની ભીડ જોવા મળે છે. તો કંઈ નહીં, વિડીયો સાથે બન્યા રહો. આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો સામે છે મંદિર. અહીં બધી ઘણી બધી નારિયેળ પ્રસાદની તમને દુકાનો જોવા મળશે. અહીંથી તમે નારિયેળ પ્રસાદ લઈ શકો છો. તો મિત્રો, આ છે ખાખરીયા વનનું જે ભાથીજી મહારાજનું મંદિર છે, તે કંઈ આ રીતનું બહારથી જોવા મળે છે. અને હવે જઈ રહ્યા છે આપણે મંદિરની અંદર દર્શન કરવા માટે.
તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને હવે જઈ રહ્યા છે, પાછળ કૂવો આવેલો છે તે જોવા માટે. જે ખાખરીયા વનની અંદર જે કૂવો છે તે કૂવાની અંદર ક્ષત્રિયવીર ભાથીજી મહારાજનો નાગ દેવતા રહે છે એવું કહેવામાં આવે છે. ને એ નાગ દેવતા છે તે ભાથીજી મહારાજનો જે સાચો ભક્ત હોય તેને જોવા મળે છે, મતલબ દર્શન આપે છે. તો હવે જઈ રહ્યા છે આપણે કૂવા તરફ. તો વિડીયો સાથે બની આવે. આપણે મંદિર પાછળ, મંદિરની પાછળ જે કૂવો છે ને તે આવેલો છે. જે બધા લોકો છે ભક્તો તે કૂવાની અંદર જોવા માટે જાય છે. આ સામે તમે જોઈ શકો છો આ જે કૂવો છે તેની અંદર.
હમણાં આપણે કશું ના દેખાય. કોણ એને દેખાય જ જાય, બોલે જ ના આપણે.
તો મિત્રો હવે જઈ રહ્યા છે આપણે જે જગ્યા પર ક્ષત્રિયવીર ભાથીજી મહારાજ મહારાજ મસ્તક કપાયું હતું તે જગ્યા પર. સાથે જે મિત્રો હવે જઈ રહ્યા છે આપણી જે જગ્યા પર ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ નાગ દેવતાઓને દૂધ પી પીવડાવતા હતા તે જગ્યા પર. તો હવે જઈ રહ્યા છે આપણે, બરાબર. જ્યારે તમે આવશો એટલે તમે અહીંથી નારિયેળ વધેરી શકો છો. સામે છે એક્ઝેક્ટ મંદિર. હવે જઈ રહ્યા છે આપણે આગળની તરફ. તો મિત્રો તમે જોઈ શકો છો આ જગ્યા પર જ્યારે ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ ગાય માટે રક્ષા કરવા જાય છે ત્યારે આ જગ્યા પર ક્ષત્રિય વીર ભાથીજી મહારાજનું મસ્તક આ જગ્યા પર કપાય તેવું કહેવામાં આવે છે. તો તમે જગ્યાનું પણ દર્શન કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી.